હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. આજે સવારમાં વિડીયો ચાલુ કર્યો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે ક્યાં જવાના હેતુ? આજે અમે હેરો છે, પાછો પ્લાન છે જવાનો. આજે અમારે નળ બગડી ગયો છે એટલે ફિટ કરવાનો છે. આ નવો નળ લઈએ બસ. આવી રીતના છે. એક આ એમાં એનો ઓલો આવે ફુહારો, પછી આ એનું ફિટ કરવાનું. નળ તો સારો છે પણ એમાં પાણી પડે છે. આખો બાદ કાઢીને પછી નળ બદલ. આજે અમારે ભજીયાનો પ્રોગ્રામ છે હેરો. આજે અમે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો આજે એટલે ભજીયા બનાવવાના છે. તો તમે છેલ્લે સુધી જોજો ભજીયા હું કેવી રીતના બનાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. ને ચાલો અમે બધું કામ પતાવી દઈએ. અત્યારે વાગ્યા છે સાડા નવ સવારના. પછી હું તમને મળું. અહીં છે ને મને બારા ઉતરી ગયો હતો તાવનો, એટલે એવું દેખાય છે. રોટલી ખાઈશ. ચાલો તો અમે પૂગે એવા હેરો. જોઈ શકો છો બસમાં કોઈ જ નથી, અમે જ છે. હાય ભાઈ, બસ આખી બસ ખાલી છે. બધા બે ત્રણ પેસેન્જર હતા ઉતરી ગયા. હે તમે હવે આગળ ઉતરી જાઉં. આજે આજે આવવાનું નથી, એને ફૂટબોલ રમવા જવાનો છે. એના પપ્પા નર ફિટિંગ કરીને પછી આવે. આજે બસ આવશે અને અહીંયા પર સ્ટેશન છે બસનું. અમે ના ચાલીને જઈએ, જોઈ શકો છો ટ્રેન જાય. ચાલો તમે ફૂગે એવા હેરો. દિયા રમે છે. દિયો શું કરે છે તું? હે
દાળ ખાવી હોય આવી જજો.
હાલો, એ ડાર ખાવા બોલાવેશ મને નણંદ. તમને ડાયર વઘાર વઘાર કરી નાખો. હું અહીંયા આવી તો વઘારે મૂકી દીધો.
દેશી કુકડા.
એ ચિકન મોરેશ તો જો દાળનો વઘાર થઈ ગયો. હવે હું વટાણા મૂકી દે આગળ, પછી ભજીયા મેથી અમે કરું. હેલો ફ્રેન્ડ, મેં બધું ત્યારે તૈયાર કરી નાખ્યું છે. હું અહીંયા નાખું આગળ, હું તમને કહેતી જાય કે હું જોઈએ ભજીયા માટે. હું પહેલાં મેથી નાખી દઉં, પછી ડુંગળી, ડુંગળી બધી એડ કરી દઉં. પછી લીલા ધાણા. આજે અમારે થોડાક વધારે ભજીયા બનાવવાના છે બધા માટે. આ લીલા મરચાં, જરાક બનાવી જવાનું. પછી નાખવાનું નિમક, જેટલું જોઈએ એટલું નાખવાનું. પછી નાખવાનું અજમા, લવિંગ છે, લવિંગ. હવે નાખી દઉં અજમા. પછી એમાં લોટ એડ કરવાનો છે. લોટ લીધો છે, જોઈ શકો છો. થોડો થોડો એમાં મિક્સ નાખીને પછી મિક્સ કરવાનો. પહેલાં આ બધું મિક્સ કરી નાખું, પછી હું લોટ નાખું. સરખી રીતે નિમક છે ને મિક્સ થઈ જાય. હવે લોટ નાખું એમાં. લોટ પહેલાં મિક્સ કરી નાખીએ. એક હારે પાણી નહીં નાખવાનું, થોડું થોડું જેટલું જોઈએ ને એટલું નાખવાનું. મેં આમાં પાણી લીધું છે, હજી થોડુંક નાખા. એ તો આ વાટકો છે પકડે તો પડી જાય ને તો નાખ, એટલું પાણી છે નાખ દે, થોડુંક ભરતો. અને થોડીક વાર દસ મિનિટ રેસ્ટ દેવાની, મિક્સ જાય પછી
ગરમ છે, ઠંડુ છે?
નાખું. લોટ ઓછો છે.
તો આપી દે ને, વધારે ભરે નહીં દે.
નહીં નહીં, પાણી હવે નહીં જોઈ શકે.
ફરી ફરી
થોડાક થોડાક અજમા ઓછા હતા એટલે પાછું એક થોડાક નાખીએ. નાખો, બસ બસ બસ.
વગર થઈ કાઢી, થઈ કાઢી,
મમ્મી નાખ દે.
વગર થઈ કાઢી. ફોન
બધું મિક્સ થઈ ગયું છે, હવે નથી નાખવાનું લોટ કે કંઈ.
બોલ.
આવી રીતના બેટર બનાવવાનું. પછી વાહેથી પાણી નાખવાનું, જરાક તેલ નાખવાનું.
બોલ.
ચાલો તો હવે મિક્સ થઈ ગયો છે લોટ, એને થોડીક વાર રેસ્ટ દઈ દઈએ આપણે દસ મિનિટ, પછી મળીએ.
ભૂમિકાની સીતાની.
હવે એને મિક્સ થવા દેવાનું. ચાલો તો લાલ થઈ ગયું. હવે હું મસાલો એડ કરી દઉં.
હોય તો પછી મળે સીધી આવો, ટેન્શન નહીં. ચોખાઈ હોય તો તકલીફ આવશે. આવો ટેસ્ટો છે ઓફરમાં આજના ટેસ્ટો એ આજના.
નાખો હવે ટમેટા, ધાણા,
જય માતાજી ભાઈ, જય માતાજી. નવા ભાભી ફોન કરજો, નવા ભાભી ફોન કરજો.
પછી લીમડો. લીમડો થોડોક વધારે હોય તો ટેસ્ટ સારો આવે એનો. પછી નાખો નિમક, વઘાણી વઘાણી
આ ઓફરમાં છે ભાઈલા. અય આઠ પેઢી ઓછી છે આમાં.
હા, દસ આઠ પેલી આઠ.
વઘાણી.
અરે ત્રણ માસ તો રવિવાર તો હું એ લોકોને પાસે રાત સસ્તું પડીએ ને આમ થોડાક પાન કરીએ એ લોકો.
પછી
આ તો વાંધો મોબાઈલ
પછી નિમક નાખ્યું ને મેલામાં
હા, નાખેલું છે મસાલો.
થોડુંક નિમક નાખવું, નાખેલું છે બાફામાં વટાણા. બધું નહીં હવે.
તેમ ન હાલે ને રાત પકાવે તેમાં ઓલું તો ન હોય.
ચાલો તો હવે દસ મિનિટ થઈ ગઈ છે, દસ મિનિટ. હવે હું એમાં ખારો નાખી દઉં. પછી જરાક એમાં ઉપર લીંબુ જરાક, પછી એક જરાક તેલ નાખવાનું,
પકાવવામાં નહીં શું કરે?
પેલા નાખી દો,
દેખાતું નથી તને? દેખાય છે?
મેં ફોન કર્યો ને વિપુલને, મૂકી દીધો ને.
ગરમ તેલ નાખવાનું.
તને દેખાતું નહીં. અસ્મિતા ઓલા બહાર જ, અસ્મિતા બહાર બોલ.
હવે એને મિક્સ કરવાનો બરાબર.
હા. ઓકે.
ચાલો તો તેલ થઈ ગયું છે.
ને દાળ ભાત ને મટાણા ભાભી અમે ક્યાં ખાવાય તો આવી જજો.
હવે હું નાખવા માંડું ભજીયા. એમાં
હા, તે આઈ મટાડા ને, હા, તે મટાડા ને દાળ ભાત પાકી ગયો, ખાવું હોય તો લઈ જજો.
ભજીયા ખાવા.
ને હા, તો ભાભી ભજીયા બનાવે છે, ભજીયા ખાવે તો લઈ જજો. હા, જમ બનાવે ભજીયા. હા, આટો મારવા આવ્યા ઈરુમાં ને મળવા આવ્યા. કાલે ઈરુમાં જવાના છે ને મળી આવે. હા, એ મંગળવારે પૂગી જાય. હા હા, ઓલા શનિ રવિવારે
આ છે બીજો ઘાણ.
એકલી નો એકલું એવું હોય તો પકાવતા પડે, શું ખાવે ખાઈ લે.
બોલ બોલમાં. આ છે બીજો બીજો ઘાણ નાખીએ છીએ અમે.
હું પણ એમ જ કરું, દાળ ભાત એટલે હા, ઓલું ન હોય એટલે હું બટેટા પકાવી બધા ખાઈ.
ઓલો તાર ભેગું.
ટેસ્ટ કરીને બતાવીએ ભજીયા કેવા બન્યા છે આગળ. ચાલો હવે ફેરવી નાખીએ.
Hey, yo, what is happening here?
ચાલો ફેરવી નાખું, પછી ભાઈ ટેસ્ટ કરીને તમને બતાવે કેવા ભજીયા બન્યા છે. હવે બતાવી દો ભજીયા કેવા બન્યા લાગે. ચાલો તો છોકરા હવે પેલા છોકરાને આપણે આપીએ, છોકરાને ટેસ્ટ કરે કેવા બને ભજીયા. ધગે છે આરામથી.
It's good, guys.
કેવા બન્યા કીધી કા પોસા બન્યા?
Nice, nice.
તાર પપ્પાને દઈ જા. ધગે કા કેવા લાગે સીયુ? હવે હું તમને બતાવું ટેસ્ટ કરીને. ધગે એકદમ પોચા બન્યા છે, જોઈ શકો છો, મસ્ત બન્યા. ચાલો હવે વટાણો નાખી દઉં, બફેલા છે.
Like I'm not holding it. That's the best song ever. Look, I'm not holding it.
હવે એને મિક્સ કરું. આખું રહ્યું ગેસને ફાસ્ટ કરી દેવાનું. ચાલો પાકી જાય પછી ખાવા ટાણે મળીએ.
Do you know how this works?
ચાલો તમે જમવા બેઠી ગયા. છોકરા હાય કરો. બધા બેઠી ગયા છે અમે. ચાલો જમવા બધા.
બોલો તો કઈ કે હાલો જમવા.
<laughs> કોઈ બોલ. ભજીયા ખવાઈ ગયા, એટલા રહ્યા છે, બનતા ગયા ને ખાતા ગયા એટલે મસ્ત મજા આવી ગઈ. છોકરા મજા આવી છોકરા ભજીયા ખાવાની? તે તો ખાધું જ નથી હર્ષિતા, ખાધું? એને ભાવતું નથી લાગે ભજીયું ખાતી ને.
Urvashi.
મામા દીકરો બહાર આટા મારવા જાય જો, અને મામા મેં તો એવું રહે જ નહીં. હે ઉલારા મારે. હા મામા, મામા બોલતો મામા ધાર્મિક મામા. મારે બેન એ બધા રમકડા કાઢે જો. એક મને આપને આને છે, આમાં બધો સંભારો ને બધી રાખવો હોય તો કા દિયો હે ને, એમાં હું કોનું પછી આવ આ ટિફિન તો તારું બંધ કરી દે, ડબ્બો કાશે બીજો.
કેટલું મસ્ત મસ્ત નાના નાના ઢીંગલા રમકડા છે. શોક ડોલ, આ છે નાની ડોલ છે, આ એક આ બીજી ડોલ, પછી આ ઘડો છે પાણીનો, બે હાંડા, પછી આ સો ખુરશી, આ શું છે, એ શું છે, પછી આ નાનું એવું ટિફિન, કેટલું નાઇસ છે નાના છોકરાનું રમકડા. કાર, દિયાબેનની કાર. હાલી લે ખેસ.
Okay, three.
એને મામાને આવડતું નહીં ચેન મન કરતા કરી દઈશ. કર પાછો કર.
It's gonna be. Done, done, done.
અમર નાક દે, મામાનું નાક તો લાગે છે.
Paper, scissors, sheet. Rock, paper, scissors, sheet. Who is it? Who's gonna be it?
હું
Guys, we're gonna play red light, green light. So this is how you play. If someone says red light, you have to stop, and if you say green light, you have to go.
એવું.
Hello.
હાલો, વિડીયો ચાલુ થઈ ગયો છે.
Green light, red, green, red, orange,
Urvashi out થઈ ગઈ.
ગ્રીન,
ધીમે ધીમે.
orange, red,
એક જ બોલો ને, હું બીજું બીજું બોલો.
ગ્રીન.
હાલો ફ્રેન્ડ, જોઈ શકો છો અહીંયા ઇન્ડિયાનો માલ પેક થાય છે, સામાન, ચોકલેટ.
ઇન્ડિયા હોય બધા હાલો.
જય મને નણંદ બોલાવે છે, ઇન્ડિયા આવો હાલો એમ કહીશ. બધાનો ભાગ ભરે દેવાના.
ચોકલેટ ખાવી હોય આવી જાઓ. લઈ
તું આ પણ જવાનું છે દિયા, તું પણ જાવ ઇન્ડિયા એ રૂમમાં ભેગી, એ રૂમમાં સમજી.
એક થાળી લેતી તો
No one's getting any chocolate.
અહીંયા તો બધા માલ પેક થઈ ગયા, આખું ઘર ભરાઈ ગયું. ફુગા, એ ફુગા ફુગા, આ તો જો, આ તો જો ખાવા માંડ્યું.
ચોકલેટ ખાઈ.
એ ચોકલેટ ખા આપતો મને તો દે ધાર્મિક.
Guys, you already get out of here, please. Stop.
પિસ્તા ખાવા હોય તો
આવી ઇન્ડિયા જઈએ ને આવી રીતના બધું ભાગ ભરવાનો. બધા મોઢામાં ચોકલેટનું ચાલુ છે.
બે બે કપ બેહાડે કે
અભય,
હજી એક થાળી લા તો
આમાં એકમાં ફુગા, એકમાં પિસ્તા ને એકમાં ચોકલેટ. જો ફુગા ફુગા બતાવે ફુગા.
હવે કાઢું ભેગું કે શું કરું?
કેટલી આ બે જ લઈ જવાનું છે ને. ફુગા ખોલી, ફુગા ફૂકવા માંડ્યો છે.
ના, ઈ
એ ફુગા મને દે, મને દે, મને દે ને.
એમ થાય કે બધી ફાટી નાખી.
જાવ અભય ઇન્ડિયા સડી જાય રૂમમાં ભેગો. બધું પેક થાય તો છોકરાઓને ઇન્ડિયા યાદ આવે છે કા?
હા, એક ખાઈ એટલે એટલે એટલી ગોળી.
Hello.
બસ એટલી તો ઘણી.
I have Okay, bye, get one. Can I have one? No. Yeah, take that one. Take that one. Go. That's chocolate one. Can you stop it?
કી સંપલ છે તો કે એમાં હા, જે સંપલ હોય કાઢ.
Say it.
તમે પહેરાય તો લેતા જાઓ.
આવું.
ગાઈસ, જો.
ને તમે એમાં ઓલા હજી ફૂફડા વગરનું છે ને.
ખાઈ ગયો હવે.
હાલો તો જો બધા જબલા બ- ભરાઈ ગયા. તો વર્ષાબેન બધું ખાલી કરીને ગાય
મને આવા બધી ભરવું પડશે.
અહીં થોડાક પિસ્તાની બધા છોકરા જમ ખાવા બેઠી ગયા છે.
હા, એ ફૂકડા તારા છે.
હા, મારા ધાર્મિક ભાઈના. મને એક આપને ધાર્મિક ફુગો આપને મને દીકો એક તો દે, એક તો ગયો, વન વન પ્લીઝ. હા, ડાયો છે છોકરો.
Hi guys.
આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અવાજ બહુ આવીએ. તો ચાલો હવે અમે જઈએ ઘરે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Bye bye.
Bye bye કરો છોકરા.
Bye.
By કરો દીજો.
Bye.
By, જય શ્રી કૃષ્ણ.